તમારી હરીફાઈ તમારા સમાજ સાથે નથી રહી. જ્યારે તમે આ એકવીસમી સદીની અંદર પ્રગતિ કરો છો ને, તમારી હરીફાઈ સાથે વિશ્વ સાથે છે. અને આહિર સમાજનો વિદ્યાર્થી જ્યારે વિશ્વ સાથે લડાઈ લડવાનો અને વિશ્વની સાથે જ્યારે પોતે પ્રગતિ કરવાનો હોય, ત્યારે મને એમ લાગે છે કે આહિર સમાજનો વિદ્યાર્થી કંઈક પાછો નહીં પડે, એનું આજે આ રિઝલ્ટ જોતા અમને ખાતરી થાય છે.
આ શિક્ષણની સાથે સંસ્કારનું જતન કરજો અને સંસ્કારનું જતન કરવા માટે ધાર્મિકતા જ તમને બચાવી શકશે. એ ધાર્મિકતા તમે જે સંપ્રદાયમાં માનતા હો, જે ભગવાનને માનતા હો, એમાં તમારી દ્રઢતા કેળવજો. નકર શિક્ષણ મળી જાય અને સંસ્કાર ખોવાઈ જાય તો આયર મટીને કાયર થઈ જશે. આ વાત લખી લેજો.
જેને યુવાનીમાં તેજસ્વી કામો કર્યા હોય એનું જ વૃદ્ધત્વ તેજસ્વી જાય સાહેબ, યાદ રાખજો. યુવાનીમાં શ્રેષ્ઠ કામગીરી કરી છે. હું જે હોઉં, હું તલાટી મંત્રી હોઉં તો સમાજના અંત્યોદય સુધી સેવાની વાત રાખું. હું પોલીસમાં હોઉં, હું લોયર હોઉં, ડોક્ટર હોઉં, એન્જિનિયર હોઉં કે રાજનીતિમાં હોઉં, મારું શ્રેષ્ઠ કર્મ હું નિભાવીશ ને તો સંધ્યાના એ સમયે આપને હોકાર આનંદ થશે.
સાહેબ, મોટામાં મોટી વાત તો એ છે કે આપણા સમાજના જેટલા અધિકારીઓ છે, આપણા સમાજના જેટલા ડોક્ટરો છે, આપણા સમાજના જેટલા પોલીસમેનો છે, પોલીસમાં છે, તમામ લોકોને સમાજનું એટલું ગૌરવ છે કે ખાલી ને ખાલી એની તમે નેમ પ્લેટ જોઈને એમ કહી દો ને કે હું આહિરનો દીકરો છું તો તમને બધા જ રસ્તા એ કાઢી દે. એટલું બધું ગૌરવ આહિર સમાજની અંદર છે.